ઘરમાં સમૃદ્ધિ લાવવા માટે રોજ કરો આ કામ. નમસ્કાર મિત્રો, તમારી પોતાની યુટ્યુબ ચેનલ જ્ઞાન દીવો પર તમારું બધાનું સ્વાગત છે. મિત્રો, ઘણી વખત આપણે ખૂબ પ્રયાસ કરીએ છીએ છતાં પણ ઘરમાં સમૃદ્ધિ નથી. મહેનત કરવા છતાં પણ ન તો સફળતા મળે છે કે ન ધન વધે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આવું ત્યારે થાય છે જ્યારે ઘરમાં નકારાત્મક ઉર્જા વધે છે, ધન અને ધનની અસર થાય છે. આપણું શરીર ધન અને ધન પર અસર કરે છે. પારિવારિક જીવન ઘણી વખત એવું બને છે કે કામ કરતી વખતે પણ બગડી જાય છે. આવી સ્થિતિમાં કેટલાક સરળ ઉપાયો અપનાવીને આ સમસ્યાઓથી બચી શકાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર આ ઉપાયોથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે અને તેની સાથે સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. તો ચાલો જાણીએ કે સમૃદ્ધિ લાવવા માટે રોજ કઈ 10 વસ્તુઓ કરવી જોઈએ. પરંતુ તે પહેલાં માતાજીના આશીર્વાદ તમારા પર રહે છે તો તમે પણ માતાજીના આશીર્વાદ મેળવવા માંગો છો. આ વિડીયો જ્ઞાન દીવો ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં અવશ્ય લખો જે લક્ષ્મી માતાજી નંબર 1. કોઈ પણ શુભ કાર્યમાં કપૂરનું વિશેષ મહત્વ હોય છે. એવું માનવામાં આવે છે કે કપૂર સળગાવવાથી ઘરની નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને વાસ્તુ દોષ દૂર થાય છે. તેથી અઠવાડિયામાં ઓછામાં ઓછું એકવાર કપૂર સળગાવો. તેનાથી ઘરમાં સકારાત્મકતા આવે છે અને વાતાવરણ શુદ્ધ રહે છે. કુદરતનો નિયમ છે કે તમે જે આપો છો તે બમણું પાછું મેળવો છો. જો તમે પૈસા અથવા ખોરાક રાખો છો તો તે ધીમે ધીમે ઘટશે. સૌથી મોટું દાન અન્નનું છે. જો તમે આ ઉપાય અપનાવશો તો ઘરમાં ક્યારેય ભોજનની કમી નહીં આવે. નંબર 2, સાંજે પ્રાર્થના કરતી વખતે સરસમના તેલનો દીવો પ્રગટાવો અને તેમાં 2 લવિંગ મૂકો. જો તમે ઈચ્છો તો આ દીવાને દરરોજ ઘરના મુખ્ય દરવાજાની બંને બાજુ અથવા એક બાજુ રાખી શકો છો. આમ કરવાથી દેવતાઓ અને પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે અને ઘરમાં સમૃદ્ધિ આવે છે. જ્યારે પણ તમે રોટલી બનાવો ત્યારે તવાને ગરમ કર્યા પછી તેના પર થોડું દૂધ છાંટવું. આમ કરવાથી તમને દરેક પ્રકારની ખામીઓથી મુક્તિ મળે છે. આ પછી પ્રથમ રોટલી ગાયને ખવડાવો અને તેમાં કણકના ગોળા સાથે થોડો ગોળ અથવા ખાંડ નાખો. દરરોજ પક્ષીઓને અનાજ ખવડાવવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તે કુંડળીના દોષોને દૂર કરે છે અને જીવનમાં સુખ, શાંતિ અને પ્રગતિ લાવે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સૂર્યાસ્ત પછી કે રાત્રે ઝાડુ ન લગાવવું જોઈએ. આમ કરવાથી દેવી લક્ષ્મી ઘરની બહાર નીકળે છે અને દરિદ્રતા આવી જાય છે. નંબર ત્રીજું, જ્યારે પણ તમે જમશો ત્યારે હંમેશા સ્વચ્છ ચટાઈ, સ્ટૂલ અથવા ટેબલ પર આદરપૂર્વક થાળી રાખો. થાળીને ક્યારેય એક હાથથી ઊંચી ન કરવી, કારણ કે આમ કરવાથી ભૂત પ્રેત સંબંધી માનવામાં આવે છે. જમ્યા પછી થાળીમાં હાથ ન ધોવો અને બાકીનો ભાગ ન છોડો. થાળી રસોડાના સ્ટેન્ડ, પલંગ કે ટેબલની નીચે કે ઉપરની જગ્યાએ ન રાખવી. રાત્રે ઘરમાં ગંદા વાસણો ન રાખવા જોઈએ. ભોજન શરૂ કરતા પહેલા દેવતાઓનું આહ્વાન કરો. જમતી વખતે દલીલ કે ગુસ્સો ન કરો. પરિવારના તમામ સભ્યોએ સાથે મળીને શાંતિથી ભોજન કરવું જોઈએ. જમતી વખતે કોઈ વિચિત્ર અવાજ ના કરો. આ એક ખરાબ આદત માનવામાં આવે છે. રાત્રે ભાત, દહીં અને સત્તુ જેવી વસ્તુઓ ન ખાવી. રાત્રે આ વસ્તુઓ ખાવાથી દેવી લક્ષ્મીનું અપમાન માનવામાં આવે છે. જે લોકો આર્થિક તંગીથી પરેશાન છે તેઓએ તેનાથી દૂર રહેવું જોઈએ. હંમેશા પૂર્વ કે ઉત્તર તરફ મુખ રાખીને ખાવું. જો શક્ય હોય તો રસોડામાં બેસીને ખાવું વધુ સારું છે. આમ કરવાથી રાહુની અસર ઓછી થાય છે અને માનસિક શાંતિ મળે છે. પગરખા પહેરતી વખતે ક્યારેય ખાવું નહીં, તે અશુદ્ધિ લાવે છે. સવારે ગાર્ગલ કર્યા વગર પાણી પીવો. ચા કે પાણી ન પીવો, કારણ કે તે હાનિકારક છે. અશુદ્ધ હાથ કે પગથી બ્રાહ્મણ કે અગ્નિને સ્પર્શશો નહીં. બ્રહ્મ મુહૂર્ત દરમિયાન કે સાંજના સમયે ક્યારેય ઝાડુ ન લગાવો. ઝાડુને એવી જગ્યાએ રાખો જ્યાં મહેમાનો તેને જોઈ ન શકે. પલંગની નીચે સાવરણી રાખવાથી નકારાત્મકતા આવે છે. ઘરને સ્વચ્છ, સુશોભિત અને સુવ્યવસ્થિત રાખો. ઘરના ખૂણાઓને હંમેશા સાફ રાખો, ખાસ કરીને ઉત્તર પૂર્વ, ઉત્તર અને ઉત્તર પશ્ચિમ દિશાઓ. વોશરૂમને ક્યારેય ભીનું ન રાખો. ઉપયોગ કર્યા પછી તેને કપડાથી સૂકવી દો. ઘરની દક્ષિણ અને પશ્ચિમ દિશાઓ ખાલી ન રાખવી. કરિયરમાં સ્થિરતા માટે આ દિશામાં ચોક્કસ રાખો. કાળા, ભૂરા, નીરસ, જાંબલી અને વાયોલેટ રંગો ટાળો. આ રંગોનો ઉપયોગ પડદા, ચાદર કે દિવાલોમાં ન કરો. હંમેશા પૂર્વથી પશ્ચિમ અથવા ઉત્તરથી દક્ષિણ તરફ સીડીઓ બાંધો. વાસ્તુ અનુસાર ઉત્તર પૂર્વ દિશામાં સીડી બાંધવી સારી નથી. જો દિવાલ, ફ્લોર અથવા છત પર તિરાડો હોય તો તેને તાત્કાલિક ભરો. તિરાડોને ઘરની સમૃદ્ધિમાં અવરોધ માનવામાં આવે છે. ઘરની સ્ત્રીઓનું હંમેશા સન્માન કરવું જોઈએ. સૂતી વખતે માથું દક્ષિણ તરફ અને પગ ઉત્તર તરફ રાખવાથી લાભ થાય છે. શર્ત કે સાડીનું ખિસ્સું ફાટી ગયું હોય તો રિપેર કરાવો. તમારું પાકીટ પાછળના ખિસ્સામાં ન રાખો. વ્યસનની આદતો સમૃદ્ધિનો નાશ કરે છે. વ્યક્તિએ તેનાથી બચવું જોઈએ. હંમેશા સત્ય બોલવાનો પ્રયત્ન કરો. જૂઠું બોલવાથી ઘરમાં અશાંતિ આવે છે. તમારા દાંત સાફ રાખો. તે તમારી છબીનો એક ભાગ છે. થૂંકવાની, છીંકવાની કે ઉધરસની ટેવ પર નિયંત્રણ રાખો. ગરીબી ઘરમાં ગંદકી ફેલાવવાથી આવે છે. સ્વચ્છતા જાળવો. તમારા નખ અને વાળને સમયસર ટ્રીમ કરો. તેમને અવગણશો નહીં. શરીરને દિવસમાં 3 વખત સવારે, સાંજે અને રાત્રે ધોવાથી ફાયદો થાય છે. જો ઘરમાં પૂજા રૂમ ન હોય તો ઉતાવળ ન કરવી. પ્રથમ લાલ કિતાબના નિષ્ણાતની સલાહ લો. જો તેઓ અનુમતિ આપે તો વાસ્તુશાસ્ત્રના નિષ્ણાતની સલાહ લઈને પૂજા રૂમ બનાવવો. કેટલીક કુંડળીઓમાં પૂજા રૂમ રાખવો નુકસાનકારક હોય છે. પૂજા રૂમમાં માત્ર એક જ દેવી દેવતાની મૂર્તિ અથવા ચિત્ર રાખો. પૂજા ખંડની બહાર દેવી દેવતાઓની તસવીરો ન લગાવો. બે દેવતાઓની તસવીરો ક્યારેય સામસામે ન લગાવો. નવા રથના ખૂણામાં દેવી દેવતાઓની તસવીરો ન લગાવવી, જેના કારણે ઘરના લોકો માટે કાયદાકીય સમસ્યા થઈ શકે છે. તિજોરીમાં હળદરની ગાંઠ પીળા કપડામાં બાંધી રાખો. તમે ગાય અને ચાંદી અને તાંબાના સિક્કા પણ રાખી શકો છો. થોડા ચોખાને હળદરમાં કલર કરીને તિજોરીમાં રાખો. તમે તિજોરીમાં પરફ્યુમની બોટલ, ચંદનની લાકડી અથવા અગરબત્તીનું પેકેટ પણ રાખી શકો છો.
જેથી તેમાં સુગંધ જળવાઈ રહે. જ્યારે ઘરમાં દેવી દેવતાઓને ચઢાવેલા ફૂલ કે હાર સુકાઈ જાય છે, ત્યારે પણ તેને થોડા સમય માટે ઘરમાં રાખવાથી ફાયદો થાય છે. નંબર 7. સાંજ પડતા જ નકારાત્મક શક્તિઓ સક્રિય થઈ જાય છે. આ સમયે અમુક કાર્યો કરવાની મનાઈ છે. સૂવું, ખાવું, પીવું, અપશબ્દો બોલવું, ઝઘડો કરવો, જૂઠું બોલવું, ગુસ્સો કરવો, શાપ આપવો અને યાત્રા શરૂ કરવાની પણ મનાઈ છે. આ સમયે શપથ લેવું, પૈસાની લેવડ દેવડ કરવી, રડવું, વેદ વાંચવું, શુભ કાર્ય કરવું કે દરવાજા પર ઊભા રહેવું પણ આ સમયે ન કરવું જોઈએ. આ નિયમોનું પાલન ન કરવાથી પૈસાની ખોટ થઈ શકે છે અને સમસ્યાઓ વધી શકે છે. જ્યાં દારૂ, સ્ત્રીઓનું અપમાન, તામસિક ભોજન અને અયોગ્ય કાર્યોને મહત્વ આપવામાં આવે છે, ત્યાંના પૈસા રોગો, અલાલતો અને માનસિક આશ્રય પાછળ ખર્ચવામાં આવે છે. જો તમે અપાર ધનની ઈચ્છા રાખો છો, તો પહેલા હનુમાનજી પાસેથી તમારા પાપોની ક્ષમા માંગો. દરરોજ હનુમાન ચાલીસાનો પાઠ કરો અને 5 મંગળવાર સુધી વડના પાન પર લોટનો દીવો પ્રગટાવો અને તેને હનુમાન મંદિરમાં રાખો. હનુમાનજીના આશીર્વાદથી ગ્રહોની અસરમાં સુધારો થશે અને પછી ધનના માર્ગો ખુલવા લાગશે. નંબર 8. વાસ્તુ પ્રમાણે ઘરમાં વસ્તુઓ રાખો અને ઘરને દરરોજ સાફ રાખો. દરરોજ ઘરની ઉંબરીની પૂજા કરો. ઘરની બહારના ઉંબરા કે દરવાજા પાસે સ્વસ્તિકનું ચિહ્ન બનાવો. તેના પર હળદર અને કુમકુમ મૂકો અને દીવો વડે આરતી કરો. દરરોજ સવારે અને સાંજે કપૂર સળગાવો અને જેઓ ઘરને દીવો પ્રગટાવે છે તે ઘરને દીવો કરે છે, તેમના ઘરમાં દેવી લક્ષ્મી વાસ કરે છે. ઘરની બહાર શુદ્ધ કેસરથી સ્વસ્તિક બનાવો, તેના પર પીળા ફૂલ અને અક્ષત ચઢાવો. તેનાથી પણ દેવી લક્ષ્મીનું આહ્વાન કરે છે. નંબર 9. પીપળના ઝાડને દેવતાઓનો વાસ માનવામાં આવે છે. આ વૃક્ષને ફક્ત શનિવારે જ સ્પર્શ કરો. શનિવારે કાળા તલ, કાચું દૂધ, પીપળાના પાણીમાં ગંગાજળ અથવા ગંગાજળ ચઢાવો. ચાંદીના વાસણમાં સરસવના તેલનો દીવો પ્રગટાવો. જો તમે દર શનિવારે આ ઉપાય કરશો તો ધીરે ધીરે દુર્ભાગ્ય દૂર થઈ જશે. પીપળાના ઝાડના મૂળમાં તેલનો દીવો પ્રગટાવો અને પાછા ન ફર્યા વગર સીધા ઘરે પાછા ફરો. ત્યારબાદ શ્રી લક્ષ્મીજીનું ધ્યાન કરો અને કપાળ પર શુદ્ધ કેસરનું તિલક લગાવો. આનાથી રોજ સવારે ધનલાભની સંભાવના વધે છે અને સાંજના સમયે આર્થિક લાભ થાય છે. કોઈ પણ જગ્યાએ કપૂરની ગોળી બાળ્યા વગર રાખો. કપૂર બાળવાથી વાતાવરણ શુદ્ધ થાય છે અને દેવદશા અને પિતૃદશા પણ શાંત થાય છે. નંબર 10. દેવી લક્ષ્મી અને કુબેરની કૃપા મેળવવા માટે તિજોરી અથવા પર્સમાં 3 સિક્કા રાખો. આ 3 સિક્કાઓને તમે લાલ તિબંધથી બાંધીને ઘરના મંદિરમાં પણ લટકાવી શકો છો. આ ઉપાય કરવાથી ભાગ્ય વધે છે અને જીવનની સમસ્યાઓ દૂર થાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ચાંદીની માછલીની પ્રતિમા ઘરમાં રાખવી પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તે સુખ, સમૃદ્ધિ, સંપત્તિ અને સારું સ્વાસ્થ્ય લાવે છે. ઘરમાં ચાંદીની માછલી રાખવાથી શાંતિ અને સમૃદ્ધિ આવે છે. જો તમે ઈચ્છો તો તમે માછલીની જોડીનું ચિત્ર પણ દિવાલ પર લગાવી શકો છો. વાસ્તુ અનુસાર ઘરના ઈશાન ખૂણામાં અષ્ટદળ કમળ બનાવીને મંગલ કલશ સ્થાપિત કરવાથી ધન અને સમૃદ્ધિમાં વધારો થાય છે. આ માટે કલશમાં પાણી ભરીને તેમાં તાંબાનો સિક્કો નાખો, પછી નારિયેળના પાન રાખો અને મોં પર નારિયેળ રાખો. આ ઉપાય ખૂબ જ ઉપયોગી છે. નંબર 1, જો ઘરની સ્ત્રી સવારે ઉઠીને મુખ્ય દરવાજા પર તાંબાના વાસણમાં પાણી છાંટશે તો લક્ષ્મીજી આવે છે. નંબર 2, જો તમે ઈચ્છો છો કે ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે તો પૂજા રૂમ ઉત્તર પૂર્વ દિશામાં બનાવો, કારણ કે આ ગુરુની દિશા છે. મંદિરમાં દેવી દેવતાઓને પૂર્વ દિશા તરફ મુખ કરીને રાખો. દરરોજ સવારે અને સાંજે પૂજા કરો અને સાંજે મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવો. નંબર 3, સાવરણી ક્યારેય ઊભી ન રાખો. તેને તમારા પગથી સ્પર્શો નહીં અથવા તેના પર ચાલો નહીં. ઝાડુ હંમેશા છુપાવીને રાખો, નહીં તો ઘરના આશીર્વાદ ઓછા થઈ જશે. નંબર 4, અઠવાડિયામાં એકવાર દરિયાઈ મીઠું અથવા રોક સોલ્ટથી ફ્લોર મોપ કરો. તેનાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. જો પૂજા રૂમમાં મૂર્તિ હોય તો તેની દરરોજ પૂજા કરવી જોઈએ. મુખ્ય દરવાજાની જમણી બાજુ સ્વસ્તિક બનાવો. ઘરમાં જાળા ન બનવા દો, કારણ કે તેની અસર નસીબ અને કર્મ પર પણ પડે છે. નંબર 5, મહિનામાં 2 વાર લોબાન લીમડાના પાન, કપૂર, લવિંગ અને ગુરલને ગાયના છાણ પર લગાવો અને તેનો ધૂમ્રપાન કરો. તેનાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જા અને રોગો દૂર થાય છે. સવારે થોડો સમય ભજન વગાડો, તેનાથી ઘરમાં દેવીની કૃપા જળવાઈ રહે છે. નંબર 6, ગાય માટે પ્રથમ રોટલી કાઢો, તેનાથી દેવતા પ્રસન્ન થાય છે અને પિતૃઓને શાંતિ મળે છે. પૂજા રૂમના ઈશાન ખૂણામાં પાણી ભરેલું વાસણ રાખવું. ધૂપ ફૂંકીને ક્યારે દીવો કે અગ્નિ ઓલવો નહીં. અગરબત્તી અને હવન સામગ્રી દક્ષિણ પૂર્વ દિશામાં રાખો. નંબર 7, વિદ્યાર્થીઓએ તેમના પુસ્તકોમાં અથવા અભ્યાસના ટેબલ પર મોરનું પીંછું રાખવું જોઈએ. આ તેમને તેમના અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં મદદ કરે છે. જો સંબંધોમાં તકરાર વધી રહી હોય તો તે મંગળના કારણે વિક્ષેપ આવવાનો સંકેત છે. આવી સ્થિતિમાં શનિવારે સુંદરકાંડનો પાઠ કરો. જેમની કુંડળીમાં રાહુ દોષ હોય તેમણે મોરનું પીંછ ઉત્તર પશ્ચિમ દિશામાં રાખવું જોઈએ. તેનાથી રાહુની અસર ઓછી થાય છે. નંબર 8, જો તમે ઘરમાં સુખ શાંતિ અને સુખ શાંતિ હાંસલ કરવા ઈચ્છો છો તો દરેક અમાવસ્યાએ ઘરની સફાઈ કરો, બિનજરૂરી વસ્તુઓને દૂર કરો અને પવિત્ર સ્થાન પર કાચી લસ્સીનો છંટકાવ કરો અને અગરબત્તીઓ પ્રગટાવો. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરનો ઉત્તર પૂર્વ ખૂણો સૌથી પવિત્ર અને શુભ ભાગ છે. આ ખૂણાને દેવી દેવતાઓનો વાસ માનવામાં આવે છે. તેથી જીવનમાં સફળતા અને પ્રગતિ માટે આ સ્થાનને હંમેશા પ્રકાશ અને સ્વચ્છ રાખવું જોઈએ. અહીં પૂજા સ્થળ બનાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર 9, જો ઘરમાં દેવું અને બીમારીઓ હોય તો દક્ષિણ પશ્ચિમ ખૂણામાં લાલ બલ્બ લગાવો, જે સતત સળગતો રહે છે. જે અલમારીમાં પૈસા, આભૂષણો અને કિંમતી ચીજવસ્તુઓ હોય તેને ઉત્તર દિશા તરફ મુખ કરીને રાખો. તેનાથી ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ રહે છે અને ધન સંપત્તિ રહે છે. નંબર 10, જ્યારે બધાએ રાત્રે જમવાનું ખાધું હોય ત્યારે રસોડું સાફ કરો.
અને ચાંદીના નાના બાઉલમાં કપૂરને પ્રકાશ કરો અને રસોડામાં બતાવો. આમ કરવાથી ઘરમાં ભરપૂર અન્ન અને ધનની પ્રાપ્તિ થાય છે અને પરિવારના સભ્યોના સ્વાસ્થ્ય પર પણ તેની સારી અસર પડે છે. નંબર 11, પલંગ ઉપર બેસીને ક્યારેય ખાવું ન જોઈએ. તેનાથી ખરાબ સપના આવે છે અને ઘરનું વાતાવરણ ખરાબ થઈ જાય છે. ચંપલ અને ચપ્પલને ક્યારે પણ વેરવિખેર કે ઊંધા ન રાખવા જોઈએ, તેનાથી ગરીબી આવે છે. નંબર 12, જો પતિ પત્ની વચ્ચે તણાવ હોય તો સૂતા પહેલા રૂમમાં કપૂર પ્રગટાવો. તેનાથી રૂમમાં સકારાત્મક ઉર્જા આવે છે અને પરસ્પર સંબંધોમાં મધુરતા આવે છે. આવું સતત કરવાથી સંબંધ મજબૂત બને છે. નંબર 13, ઘરમાં પ્રવેશવા માટે એક જ મુખ્ય દરવાજો હોવો જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર 3 પ્રવેશ દ્વાર શુભ માનવામાં આવતા નથી. ઉત્તર અથવા પૂર્વ દિશામાં દરવાજો હોવો શુભ છે, જ્યારે દક્ષિણ દિશામાં દરવાજો રાખવાથી નકારાત્મકતા આવે છે. નંબર 14, તુલસીનો છોડ ધાર્મિક રીતે ખૂબ જ પૂજનીય છે અને તેમાં શુદ્ધિય ગુણો પણ છે. વાસ્તુ અનુસાર ઘરની ઉત્તર દિશામાં તુલસીનો છોડ લગાવવાથી ત્યાં હંમેશા સુખ અને સકારાત્મકતા જળવાઈ રહે છે. નંબર 15, એવું માનવામાં આવે છે કે મા લક્ષ્મીજીને સ્વચ્છતા પસંદ છે, તેથી તેમની કૃપા મેળવવા માટે ઘરના મુખ્ય દરવાજાને હંમેશા સાફ રાખો. દરવાજાની બહાર ગંદકી રહેવાથી નકારાત્મક ઉર્જા વધે છે. મેન પ્લાન્ટ ઘરની ઉત્તર દિશામાં લગાવવાથી ફાયદો થાય છે. પ્રવેશદ્વારની બંને તરફ અથવા એક તરફ દીપક બાળી શકાય છે. આમ કરવાથી દેવતાઓનો આશીર્વાદ, પૂર્વજોનો આશીર્વાદ છે. જેથી 17 નંબર, જ્યારે પણ તમે રોટલી બનાવો ત્યારે ગરમ કર્યા પછી તેમાં થોડું દૂધ ઉમેરીને છંટકાવ કરો. તમે ઘરના તમામ પ્રકારના દોષોથી મુક્તિ મેળવી શકો છો. સાથે જ બ્રેડને પહેલાં થોડી સારી રીતે રાખી શકો છો અને બ્રેડને સારી રીતે રાખી શકો છો, અથવા આ બ્રેડમાં આ બ્રેડ પ્રમાણે ખાંડ નાખો તો 18 નંબર રાખશે કે જ્યોતિષ મુજબ ઝાડુ ન લગાવવું જોઈએ. આમ કરવાથી મા લક્ષ્મીજી ઘરની બહાર નીકળે છે અને ત્યાં નકારાત્મકતાનો વાસ રહે છે. નંબર 19, વાસ્તુ અનુસાર ઘરનું રસોડું દક્ષિણ પૂર્વ દિશામાં હોવું જોઈએ. રસોડાની દિવાલો પર લાલ, નારંગી અને ગુલાબી રંગ હોવો જોઈએ, જ્યારે ડ્રોઈંગ રૂમ અને કામ કરવાની જગ્યા ઉત્તર દિશામાં હોવી જોઈએ. ઉત્તર દિશામાં ડસ્ટબિન, વોશિંગ મશીન અને ઇલેક્ટ્રોનિક ઉપકરણોને ઉત્તર દિશામાં રાખવાથી બચવું જોઈએ, કારણ કે તેનાથી ઘરની બહાર ધનની હાનિ થાય છે. અને ઉત્તર દિશામાં અન્ય વૃક્ષો ન લગાવવા જોઈએ, કારણ કે તેનાથી આંખો સંબંધિત બીમારીઓ થતી નથી અને ઘરને લગતી બીમારીઓ થતી નથી. શાસ્ત્રમાં પાણીના બિનજરૂરી ટીપા કરવાથી ધનની હાનિ થાય છે. ટાંકીમાંથી પાણી ટપકવું શુભ માનવામાં આવતું નથી. જે ઘરોમાં નળમાંથી પાણી ટપકતું હોય ત્યાં સુખ સમૃદ્ધિ લાંબો સમય ટકી શકતી નથી. આ ખામીને તાત્કાલિક દૂર કરવી જોઈએ. જ્યોતિષશાસ્ત્રમાં ગુરુને સુખ અને સમૃદ્ધિનો કારક માનવામાં આવે છે. ગ્રહને બળવાન બનાવવા માટે જીવનમાં થોડું મીઠું અને હળદર ભેળવીને ગુરુ ગ્રહનો વિચાર કરવામાં આવે છે. શાસ્ત્ર અનુસાર શુક્ર દેવને પ્રસન્ન કરવાથી આર્થિક સ્થિતિ મજબૂત બની શકે છે. શુક્રદેવને પ્રસન્ન કરવા માટે ઘરના મુખ્ય દરવાજા પાસે શુક્રવારના દિવસે સુગંધિત ફૂલો વાવો. મિત્રો, વિડિયો સારો લાગે તો કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતાજી લખો, તેમજ વિડીયોને લાઇક કરો અને જ્ઞાન દીવો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને સમયાંતરે આવી જ માહિતીપ્રદ માહિતી મળી રહે. આભાર મિત્રો.